દેવગઢ બારીયાના અસાયડી ગામના યુવકે 60 હજારની સામે 4.88 લાખ ચૂકવ્યા છતાં વધુ ઉઘરાણી ચાલુ રહેતા વ્યાજખોરોથી ત્રસ્ત યુવાનોનો પતિ પુત્ર સાથે આત્મવિલોપનનો પ્રયાસ બાદ વ્યાજખોરો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ. દેવગઢ બારીયા તાલુકાના અસાયડી ગામનો યુવક વ્યાજખોરોના ત્રાસથી કંટાળી યુવક દાહોદ કલેક્ટર કચેરીએ આત્મવિલોપન કરવા પહોંચ્યો હતો. જોકે દાહોદ પોલીસે સમય સૂચકતા વાપરી તેના પ્રયાસને નિષ્ફળ બનાવ્યો હતો. જે યુવક અસાયડી ગામનો વ્યાજખોરોના ત્રાસથી પત્ની અને પુત્ર સાથે કલેક્ટર કચેરીએ આત્મવિલોપન કરવા પહોંચતા દોડધામ મચી જવા પામી હતી. યુવક આત્મવિલોપન કરે તે પહેલાં જ પોલીસે તેની અટકાયત કરી દીધી હતી. દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકાના અસાયડી ગામનો યુવક આજે તેની પત્ની અને પુત્ર સાથે વ્યાજખોરોના ત્રાસથી કંટાળીને દાહોદ કલેક્ટર કચેરીએ આત્મવિલોપન કરવા પ્લાસ્ટિકના કેનમાં જ્વલનશીલ પ્રવાહી લઈને પહોંચ્યો હતો. તે યુવક આત્મવિલોપન કરે તે પહેલાં તેની અટકાયત કરી લીધી હતી. દેવગઢ બારીયા તાલુકાના અસાયડી ગામે રહેતા મહેશ ચંદુભાઈ પટેલ કહ્યું હતું કે તેના ગામના જ ધવલ જયસ્વાલ ઉર્ફે સંજય ઉત્તમચંદ્રભાઈ પાસેથી 60,000 રૂપિયા 3 ટકાના વ્યાજે લીધા. તેના દ્વારા 10% લેખે વ્યાજ વસૂલ કરવાનું શરૂ કર્યું. આત્મવિલોપનનો પ્રયાસ કરનાર યુવકે રૂપિયા 60,000ના વ્યાજ સહિત રૂપિયા 4.88 લાખ ચૂકવી દીધા હતા. તેમ છતાં ધવલ જયસ્વાલ ઉર્ફે સંજય ઉત્તમચંદ્રભાઈ વારંવાર રૂપિયાની કડક ઉઘરાણી કરતો હોવાથી આખરે યુવક પરિવાર સાથે આત્મવિલોપનનું પગલું ભરવા મજબૂર બન્યો હતો. મળતી માહિતી મુજબ અસાયડી ગામના મહેશભાઈ ચંદુભાઈ પટેલે વ્યાજખોરો વિરુદ્ધ Piplod police station, Dahod collector, Dahod SP સહિતની કચેરીએ સમગ્ર મામલે લેખિત ફરિયાદ કરી હતી, પરંતુ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નહીં તેવું યુવકે આરોપ લગાવ્યો છે.
18 તારીખથી 18/11/2023ના રોજ મેં અરજી આપેલ છે. Piplod police station, Limkheda DIFC, Dahod કચેરી, કલેક્ટર સાહેબને તમામ અરજીઓ. અત્યાર સુધી કોઈ મને એમની જોડે એક્શન લેવાય નથી, મને કોઈ જવાબ મળ્યો નથી.
તમારી સાથે શું બન્યું છે?
આ પૈસાનો વ્યાજખોર પૈસા 60 લાખ ને 4 હજાર 60,000 મૂડી લીધી હતી. એના બદલા પર મેં 10% પ્રમાણે 4,88,000 રૂપિયા ભરપાઈ કરી હામાં. છતાંય ઉપરથી દારૂથી ગાડીઓ ચડાવીને માર નાખવાની ધમકી આપે છે, માર નાખવાની ધમકી આપે છે, દારૂ નાખીને પકડાવા કે છે. અત્યાર સુધી ઘરે.
શું નામ છે એનું?
સંજય ઉર્ફે ધવલભાઈ ઉત્તમભાઈ.
ક્યાં રહે છે?
અસાયડી.
તમારું નામ?
પટેલ મહેશભાઈ ચંદુભાઈ.
વ્યાજખોરોમાં આ લોકોને મારી નાખવાની ધમકી આપે છે મારા પતિને.
કોણ?
સંજયભાઈ.
ક્યાં રહે છે?
એ સાઈડ જ રહે છે.
તમે શા માટે અહીંયા તમે આવ્યા છો?
આના માટે જ આજે ફરિયાદ નોંધાવી. એક મહિનો થઈ જવાનો સાહેબ, એનો કોઈ નિકાલ હજુ અત્યાર સુધી નથી. એનું જે તે અમારે જજમેન્ટ કરવું પડે ને, એ લોકોએ ચેક બી બાઉન્સ કરાવી દીધો છે.
કેટલા પૈસા લીધા હતા તમે?
4,60,000.